નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. ભગવાન કૃષ્ણ કેવી રીતે બન્યા ભગવાન જગન્નાથ? મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજે અમે તમને ભગવાન જગન્નાથની કથા સંભળાવવા જઈ રહ્યા છીએ. એક એવી અદ્ભુત અને પવિત્ર કથા જે કદાચ આજથી પહેલાં તમે ક્યારેય નહીં સાંભળી હોય. તો મિત્રો, આજની આ વિડીયોમાં અંત સુધી જરૂર જોડાયેલા રહેજો. વિડીયોને લાઇક, શેર કરી કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ તથા જય જગન્નાથ લખી દેજો. તો આવો મિત્રો, આ પવિત્ર કથાની શરૂઆત કરી દઈએ. એક વખત ભગવાન કૃષ્ણ ઊંઘી રહ્યા હતા અને નિંદ્રાવસ્થામાં તેમના મુખમાંથી રાધાજીનું નામ નીકળ્યું. પટરાણીને લાગ્યું કે તેઓ આટલી સેવા કરે છે, પરંતુ પ્રભુને તો રાધાજીનું સ્મરણ રહે. રૂકમણીજી અને અન્ય રાણીઓએ રોહિણીજીને રાધારાણી અને કૃષ્ણના પ્રેમ તેમજ વ્રજલીલાનું વર્ણન કરવાની વિનંતી કરી. માતાએ કથા સંભળાવવાનું સ્વીકાર્યું, પરંતુ એમ પણ કહ્યું કે કૃષ્ણ અને બલરામ આની ખબર ન પડવી જોઈએ. નક્કી કર્યું કે રોહિણીજી બધી જ રાણીઓને એક ગુપ્ત સ્થળે કથા સંભળાવે, જ્યાં કોઈ બીજું ન આવે. આ માટે સુભદ્રાજીને દ્વાર પર પહેરો આપવા મનાવ્યા. સુભદ્રાજીને કહેવામાં આવ્યું કે કૃષ્ણ બલરામ પણ આવે તો એમને અંદર ન આવવા દે. માતાએ કથા શરૂ કરી. સુભદ્રા દ્વાર પર ઊભા હતા. થોડી વારમાં કૃષ્ણ અને બલરામ ત્યાં આવી પહોંચ્યા. સુભદ્રાએ તેમને અંદર જતા રોક્યા. આથી કૃષ્ણ થોડો સંદેહ થયો. તેમણે પોતાની સૂક્ષ્મ શક્તિ દ્વારા બહારથી જ માતાને વ્રજલીલાની કથા આનંદપૂર્વક સાંભળવા લાગ્યા. બલરામ રામજી પણ કથાનો આનંદ લેવા લાગ્યા. સાંભળતા કૃષ્ણ, બલરામ અને સુભદ્રાના હૃદયમાં વ્રજ પ્રત્યે અદ્ભુત ભાવ જાગ્યો. આ ભાવમાં તેમના હાથ પગ સંકોચાવા લાગ્યા. જેમ બાળપણમાં હતા તેવા ત્રણેય રાધાજીની કથામાં એટલા તલ્લીન થયા કે તેઓ મૂર્તિની જેમ થંભી ગયા. નજીકથી જોવા છતાં તેમના હાથ પગ દેખાતા ન હતા. સુદર્શન ચક્ર પણ દ્રવિત થઈને લાંબો આકાર ધારણ કર્યો. એ જ સમયે દેવમુનિ નારદ ત્યાં આવ્યા અને ભગવાનના રૂપને જોઈ તેઓ આશ્ચર્યચકિત થઈ ગયા, નિહાળતા રહ્યા અને થોડીવાર પછી ત્યારે તંદ્રાભંગ થઈ ત્યારે નારદજીને પ્રણામ કરી, હે પ્રભુ, મારી ઈચ્છા કે આજે મેં જે રૂપ જોયું તે રૂપ મારા તમામ ભક્તોને પૃથ્વીલોક પર ચિરકાળ સુધી જોવા મળે. આ રૂપમાં પૃથ્વી પર વાસ કરો. અને ભગવાન કૃષ્ણ નારદજીની વાત પ્રસન્ન થયા અને બોલ્યા કે એવું જ થશે. કલયુગમાં હું આ જ રૂપમાં નીલાચલ ક્ષેત્રમાં મારું સ્વરૂપ પ્રગટ કરીશ. કલયુગના આગમન પછી પ્રભુની પ્રેરણાથી માલવરાજ ઇન્દ્રદ્યુમ્ને કૃષ્ણ, બલભદ્રજી અને બહેન સુભદ્રા આવી જ પ્રતિમા જગન્નાથ મંદિરમાં સ્થાપિત કરાવી. રાજા ઇન્દ્રદ્યુમ્ન શ્રેષ્ઠ પ્રજાપાલક રાજા હતા અને પ્રજાને ખૂબ પ્રેમ કરતા, સુખી તેમજ સંતુષ્ટ હતા. રાજાના મનમાં ઈચ્છા હતી કે તેઓ કંઈક કરે કે જેથી બધા તેમને યાદ આવે. દેવયોગથી ઇન્દ્રદ્યુમ્નના મનમાં એક અજ્ઞાત કામના પ્રગટ થઈ.
તે એવું મંદિર બનાવે કે જે વિશ્વમાં બીજે ક્યાંય ન હોય. ઇન્દ્રદ્યુમ્ન વિચારવા લાગ્યા કે તેમના મંદિરમાં કયા દેવતાની મૂર્તિ સ્થાપિત કરવી. રાજાના મનમાં આ જ ઈચ્છા અને ચિંતન ચાલવા લાગ્યું. એક રાત આ વિશે ગંભીર ચિંતન કરતા તેઓ ઊંઘી ગયા. નિંદ્રામાં રાજાએ એક સ્વપ્ન જોયું કે સ્વપ્નમાં તેમને દેવવાણી સંભળાઈ, રાજા, તું પહેલા નવા મંદિરનું નિર્માણ શરૂ કર. મૂર્તિ વિગ્રહની ચિંતા છોડી દે. યોગ્ય સમય આવશે ત્યારે તને જાતે જ માર્ગ દેખાશે. રાજા નિંદ્રામાંથી જાગી ગયા. સવાર થતાં જ તેમણે પોતાના મંત્રીઓને સ્વપ્નની વાત કરી. રાજપુરોહિતના સૂચન પર શુભ મુહૂર્તે પૂર્વી સમુદ્ર તટ પર એક વિશાળ મંદિરનો નિર્માણનો નિર્ણય કર્યો. વૈદિક મંત્રોચ્ચાર સાથે મંદિર નિર્માણનો શ્રી ગણેશ થયો. રાજા ઇન્દ્રદ્યુમ્નના મંદિર બનાવવાની સૂચના શિલ્પીઓને મળી. બધા તેમાં યોગદાન આપવા પહોંચ્યા. દિવસ રાત મંદિરના નિર્માણમાં જોતરાઈ ગયા. થોડા વર્ષમાં મંદિર બનીને તૈયાર થયું. સાગર તટ પર એક વિશાળ મંદિરનું નિર્માણ થયું, પરંતુ મંદિરની અંદર ભગવાનની મૂર્તિની સમસ્યા જેમની તેમ રહી. રાજા ફરી ચિંતિત થવા લાગ્યા. મંદિરના ગર્ભગૃહમાં બેસીને આ જ ચિંતનમાં બેઠેલા રાજાની આંખમાંથી આંસુ નીકળ્યા. રાજાએ ભગવાનને વિનંતી કરી, પ્રભુ, તમારા કયા સ્વરૂપે આ મંદિરમાં સ્થાપિત કરું? આ ચિંતાથી હું વ્યાકુળ છું. માર્ગ બતાવો. સ્વપ્નમાં જે સંકેત આપ્યો તે પૂર્ણ થવાનો સમય ક્યારે આવશે? વિગ્રહ વિનાની મંદિર જોઈને બધા મારી મજાક ઉડાવે. રાજાની આંખમાંથી આંસુ વહેતા પ્રભુને પ્રાર્થના કરતા અને આશીર્વાદથી મારું ઘણું સન્માન છે. પ્રજા એમ વિચારે કે મેં સ્વપ્નમાં તમારા આદેશની વાત કહીને આટલું મોટું શ્રમ કરાવ્યું. હે પ્રભુ, માર્ગ બતાવો. રાજા દુઃખી મનથી પોતાના મહેલમાં ગયા. એ રાત્રે રાજાએ ફરી એક સ્વપ્ન જોયું. સ્વપ્નમાં તેમને દેવવાણી સંભળાઈ, નજીકમાં ભગવાન કૃષ્ણનું વિગ્રહ, તેની શોધ કર, તને દર્શન થશે. ઇન્દ્રદ્યુમ્ન સ્વપ્નની વાત ફરીથી પુરોહિત અને મંત્રીને કહી. પ્રભુની કૃપા સહેલાઈથી નહીં મળે, તેના માટે નિર્મળ મનથી પરિશ્રમ શરૂ કરો. ભગવાન વિગ્રહની શોધની જવાબદારી રાજા ઇન્દ્રદ્યુમ્ને ચાર વિદ્વાન પંડિતોને સોંપી. પ્રભુની ઈચ્છાથી પ્રેરિત થઈ ચારેય વિજ્ઞાન ચાર દિશાઓમાં નીકળ્યા. આ ચારમાંથી એક વિજ્ઞાન હતા વિદ્યાપતિ, જે ચારે સૌથી નાની ઉંમરના હતા. પ્રભુના વિગ્રહની શોધ દરમિયાન તેમની સામે ઘણી અલૌકિક ઘટનાઓ બની. પંડિત વિદ્યાપતિ પૂર્વ દિશા તરફ ચાલ્યા અને આગળ જતા ત્યાં એક જંગલ દેખાયું. જંગલના ભયંકર હતું. વિદ્યાપતિ શ્રીકૃષ્ણના ઉપાસક હતા. તેમણે કૃષ્ણનું સ્મરણ કર્યું અને માર્ગ બતાવવાની પ્રાર્થના કરી. કૃષ્ણની પ્રેરણાથી તેમને માર્ગ દેખાવા લાગ્યો. પ્રભુનું નામ લેતા તેઓ જંગલમાં ચાલ્યા ગયા. જંગલની વચ્ચે એક પર્વત દેખાયો અને પર્વતના વૃક્ષમાંથી સંગીતની જેમ સુરમય ધ્વનિ સંભળાણી.
તેમને ત્યાં મૃદંગ, બંસી અને કરતાલની મિશ્રિત ધ્વનિ સંભળાઈ. આ સંગીત તેમને દિવ્ય લાગ્યું અને તેને શોધતા વિદ્યાપતિ આગળ વધ્યા. પર્વતની ટોચ પર પહોંચી ગયા. પર્વતની બીજી બાજુ તેમને એક સુંદર ખીણ દેખાઈ, જ્યાં ભીલો નૃત્ય કરી રહ્યા હતા. વિદ્યાપતિ આ દ્રશ્ય જોઈ મંત્રમુગ્ધ થઈ ગયા. સફરના કારણે તેઓ થાકી ગયા અને સંગીતથી થાક ઓછો થયો. તેમને ઊંઘ આવવા લાગી. અચાનક એક વાઘની ગર્જના સંભળાઈ. ગભરાઈ ગયા અને તેમની તરફ દોડતા આવી રહ્યા હતા. વાઘને જોઈ વિદ્યાપતિ ડરી ગયા અને ત્યાં જ બેહોશ થઈને ઢળી પડ્યા. તેમના પર હુમલો કરવાનો હતો કે ત્યાં એક સ્ત્રીએ વાઘને હાંક કરી. તેનો અવાજ સાંભળી શાંત થઈ ગયો. સ્ત્રીએ તેને પાછો જવાનો આદેશ આપ્યો અને વાઘ પાછો ગયો. વાઘ તે સ્ત્રીના પગ પાસે આવી ફરવા લાગ્યો, જેમ કોઈ બિલાડી પુચકાર સાંભળીને રમવા લાગે. યુવતીએ વાઘને પીઠને પ્રેમથી થપથપાવી. સ્ત્રી ત્યાં હાજર સૌથી સુંદર અને ભીલોના રાજા વિશ્વાસુની એકમાત્ર પુત્રી લલિતા હતી. લલિતાએ પોતાની સેવિકાઓને બેહોશ વિદ્યાપતિની સંભાળ લેવા મોકલી. ઝરણામાંથી પાણી લઈ વિદ્યાપતિ પર છાંટ્યું અને વિદ્યાપતિની ચેતના પાછી આવી. તેમને પાણી પીવડાવવામાં આવ્યું. આ બધું જોઈ વિદ્યાપતિ થોડા આશ્ચર્યમાં હતા. લલિતા વિદ્યાપતિ પાસે આવીને પૂછ્યું, તમે કોણ છો અને આ ભયંકર જંગલમાં કેવી રીતે આવ્યા? તમારા આવવાનો હેતુ જણાવો, જેથી હું તમારી મદદ કરું. વિદ્યાપતિના મનમાંથી વાઘનો ડર હજુ પૂરેપૂરો ગયો જ ન હતો. લલિતાએ આ વાત તેમને સાંત્વનમાં આપતા કહ્યું, વિપ્ર, તમે મારી સાથે ચાલો. જ્યારે તમે સ્વસ્થ થાવ ત્યારે તમારા લક્ષ્ય તરફ પ્રસ્થાન કરો. વિદ્યાપતિ લલિતાની પાછળ બસ્તી તરફ ચાલ્યા ગયા. વિદ્યાપતિ ભીલોના રાજા વિશ્વસુને મળ્યા અને પોતાનો પરિચય આપ્યો. વિશ્વાસુ વિદ્યાપતિ જેવા વિદ્વાન મળીને ખૂબ પ્રસન્ન થયા. વિશ્વાસુની વિનંતીથી વિદ્યાપતિ થોડા દિવસ ત્યાં અતિથિ બનીને રહ્યા. જ્ઞાનનો ઉપદેશ આપવા લાગ્યા. ઉપદેશોને વિશ્વાસુ અને લલિતા ખૂબ રુચિથી સાંભળતા. લલિતાના મનમાં વિદ્યાપતિ પ્રત્યે અનુરાગ જન્મ્યો અને ભાપી લીધું કે લલિતા જેવી સુંદરને તેમની સાથે પ્રેમ થયો. પરંતુ વિદ્યાપતિ એક મોટા કાર્ય માટે નીકળ્યા હતા. અચાનક એક દિવસ વિદ્યાપતિ બીમાર પડ્યા. લલિતાએ સેવા કરી અને તેના મનમાં પણ લલિતા પ્રત્યે પ્રેમભાવ જન્મ્યો. વિશ્વાસુએ પ્રસ્તાવ મૂક્યો કે લલિતા સાથે લગ્ન કરે. વિદ્યાપતિએ આ સ્વીકાર્યું. થોડા દિવસો બંનેના સુખમય વીત્યા અને લગ્ન કરીને વિદ્યાપતિ પ્રસન્ન હતા. પરંતુ જે મહત્વના કાર્ય માટે તેઓ આવ્યા તે અધૂરું હતું. આ ચિંતા વારંવાર સતાવતી અને એક વિશેષ વાતની જાણ થઈ. વિશ્વાસુ દરરોજ સવારે ઉઠી ક્યાંક જતા અને સૂર્યોદય પછી જ પાછા આવતા.
તેવી પરિસ્થિતિ હોય આ તેમનો નિયમ ક્યારેય નહોતો તૂટતો. વિશ્વાસુના આ વ્રતથી વિદ્યાપતિને શંકા થઈ. તેમના મનમાં રહસ્ય જાણવાની ઈચ્છા થઈ. એક દિવસ વિદ્યાપતિએ લલિતાને આ વિશે પૂછ્યું. લલિતા આ સાંભળીને ગભરાઈ અને વિદ્યાપતિએ લલિતાને તેના પિતાના રોજ સવારે અજ્ઞાત સ્થળે જવા અને સૂર્યોદય પહેલાં પાછા આવવાના રહસ્ય વિશે પૂછ્યું. વિશ્વાસુનો નિયમ કોઈ પણ હાલતમાં નહોતો તૂટેલો. લલિતા સામે ધર્મ સંકટ આવ્યું અને પતિની વાત નકારી શકતી ન હતી, પરંતુ પતિ જે પૂછી રહ્યો હતો તેનો વંશની ગુપ્ત પરંપરા સાથે જોડાયેલી વાત હતી, જે ખોલવું શક્ય ન હતું. લલિતાએ કહ્યું, સ્વામી, આ અમારા કુળનું રહસ્ય જે કોઈની સામે ખોલી ન શકાય. મારા પતિ છો, હું તમને કુળના પુરુષ માનીને જેટલું શક્ય હોય તેટલું કહું. થોડે દૂર એક ગુફા છે, જેની અંદર અમારા કુળદેવતા છે. તેમની પૂજા અમારા બધા પૂર્વજો કરતા. પૂજા નિરંતર ચાલવી જોઈએ. તે જ પૂજા માટે પિતાજી રોજ સવારે નિયમિત જાય. વિદ્યાપતિએ લલિતાને કહ્યું કે તેઓ તેમના કુળદેવતાના દર્શન કરવા ઈચ્છે છે. લલિતા બોલી, આ શક્ય નથી. અમારા કુળદેવતા વિશે કોઈને જાણવાની ઈચ્છા હોવાનું સાંભળીને મારા પિતા ક્રોધિત થાય. વિદ્યાપતિની ઉત્સુકતા વધતી જતી. તેઓ કોઈ પણ રીતે લલિતાને પોતાના પ્રેમની સોગંદ આપી મનાવવા લાગ્યા. આખરે લલિતાએ કહ્યું કે તે પોતાના પિતાજીને વિનંતી કરે, તેઓ તેમને દેવતાના દર્શન કરાવે. લલિતાએ પિતાને આખી વાત કહી. વિશ્વાસુ ક્રોધિત થયા. લલિતાએ જ્યારે કહ્યું કે હું તમારી એકમાત્ર સંતાન છું, તમારા પછી દેવતાની પૂજાની જવાબદારી મારી હશે, તેથી મારા પતિનો આ અધિકાર બને, કારણ કે આગળ તેમણે જ પૂજા કરવાની. વિશ્વાસુ આ તર્ક આગળ ચૂકી ગયા. તેઓ બોલ્યા, ગુફાના દર્શન ત્યારે જ કરાવી શકાય કોઈ ભગવાનની પૂજાની જવાબદારી લે. વિદ્યાપતિએ જવાબદારી સ્વીકારી અને વિશ્વાસુ દેવતાના દર્શન કરાવવા રાજી થયા. બીજે દિવસે સૂર્યોદય પહેલા આંખ પર પટ્ટી બાંધી વિશ્વાસુ તેમને જમણો હાથ પકડી ગુફા તરફ નીકળ્યા. મુઠ્ઠીમાં રાઈ નાખી, જેને તેઓ રસ્તામાં નાખતા ગયા. ગુફા પાસે પહોંચી વિશ્વાસુ અટક્યા અને વિદ્યાપતિની આંખોની પટ્ટી ખોલી. ગુફામાં નીલા રંગનો પ્રકાશ ચમકી ઉઠ્યો. હાથમાં મુરલી લઈ ભગવાન કૃષ્ણનું રૂપ વિદ્યાપતિને દેખાયું. વિદ્યાપતિ આનંદમગ્ન થઈ ગયા. તેમને ભગવાન દર્શન કર્યા અને પછી વિદ્યાપતિને જવું જ ન હતું, પરંતુ વિશ્વાસીએ પાછા ફરવાનો આદેશ આપ્યો. તેમની આંખો પર પટ્ટી બાંધવામાં આવી. પાછા ફર્યા અને લલિતાએ વિદ્યાપતિને પૂછ્યું તો વિદ્યાપતિએ ગુફામાં જોયેલા અલૌકિક દ્રશ્ય વિશે પત્નીને કહેવું યોગ્ય ન ગણ્યું. તે ટાળી ગયા. એ જાણ થઈ ગઈ હતી કે વિશ્વાસુ કૃષ્ણની મૂર્તિની પૂજા કરે છે. વિદ્યાપતિને આભાસ થયો કે મહારાજે સ્વપ્નમાં જે પ્રભુ વિગ્રહ વિશે દેવગણી સાંભળી તે આ જ મૂર્તિ. વિદ્યાપતિ વિચારવા લાગ્યા કે કોઈક રીતે આજ મૂર્તિ લઈ રાજધાની પહોંચવું પડશે. તેઓ એક તરફ ગુફામાંથી મૂર્તિ લઈ જવાનું વિચારતા તો બીજી તરફ ભીલરાજ અને પત્ની સાથે વિશ્વાસઘાતના વિચારથી તેમનું મન વ્યથિત થઈ રહ્યું હતું. વિદ્યાપતિ ધર્મ અધર્મ વિશે વિચારતા રહ્યા પછી વિચાર આવ્યો કે જો વિશ્વાસુએ ખરેખર તેમના પર વિશ્વાસ કર્યો હોત તો આંખો પર પટ્ટી બાંધીને ગુફા સુધી ન લઈ જાત. તેથી તેમની સાથે વિશ્વાસઘાતનો પ્રશ્ન ઊભો થતો નથી. તેમણે ગુફામાંથી મૂર્તિ ચોરી લેવાનું નક્કી કર્યું. વિદ્યાપતિએ લલિતાને કહ્યું કે તેઓ પોતાના માતા પિતાના દર્શન માટે જવા માંગે છે, તેઓ તેના માટે ચિંતિત થશે. લલિતા પણ આવવા માટે તૈયાર થઈ, પરંતુ વિદ્યાપતિએ તેને સમજાવી કે જલ્દી પાછો આવીશ, પછી તેને પણ લઈ જશે. લલિતા માની અને વિશ્વાસુ તેમના માટે ઘોડાની વ્યવસ્થા કરી. આ દરમિયાન રાઈના દાણામાંથી છોડ નીકળી આવ્યા હતા. તેમને જોતા જ વિદ્યાપતિ ગુફા સુધી પહોંચી ગયા. તેમને ભગવાનની સ્તુતિ કરી ક્ષમા માંગી અને મૂર્તિ ઉપાડીને ઝોળીમાં નાખી. સાંજ સુધી તેઓ રાજધાની પહોંચી ગયા. સીધા રાજા પાસે ગયા. તેમને દિવ્ય પ્રતિમા રાજાને સોંપી અને આખી વાત કહી. રાજાએ જણાવ્યું કે તેમણે ગઈ રાતે એક સ્વપ્ન જોયું કે સવારે સાગરમાં એક કુંદો વહીને આવશે. કુંદાની નકશાથી કરાવીને ભગવાનની મૂર્તિ બનાવવી, જેનો અંશ તમને પ્રાપ્ત થશે. કૃષ્ણ વિષ્ણુનું સ્વરૂપ હશે. જે મૂર્તિ લાવ્યા તે ભગવાન વિષ્ણુનો અંશ છે. બંને નિશ્ચિત હતા કે તેમની શોધ પૂર્ણ થઈ. રાજાએ કહ્યું, ભગવાન દ્વારા મોકલેલા લાકડામાંથી આપણે આ પ્રતિમાનું મોટું સ્વરૂપ બનાવીશું. તું તારા સસરાને મળીને તેમને મૂર્તિ પાછી આપજે. તેમના કુળદેવતાનું આટલું મોટું વિગ્રહ ભવ્ય મંદિરમાં સ્થાપિત જોઈને તેમને આનંદ થાય. બીજે દિવસે સૂર્યોદય પહેલા રાજા વિદ્યાપતિ અને મંત્રીઓને લઈને સાગર તટે પહોંચ્યા. સ્વપ્ન પ્રમાણે એક મોટું કુંદો પાણીમાં વહીને આવી રહ્યું હતું. બધા તેને જોઈને પ્રસન્ન થયા અને નાવ પર બેસી રાજાના સેવકો તે કુંદાને ખેંચવા ગયા. જાડી દોરડાથી કુંદાને બાંધી ખેંચવાનું શરૂ કર્યું, પરંતુ કુંદો ટસથી મસ ન થયો. ઘણા લોકો નાવોનો ઉપયોગ કરવા છતાં કુંદો હલાવી શક્યા જ નહીં. રાજાનું મન ઉદાસ થઈ ગયું. સેનાપતિએ એક લાંબી સેના કુંદાને ખેંચવા મોકલી. આખા સાગરમાં સૈનિક નજર પડતા, પરંતુ બધા મળીને કુંદાને તેની જગ્યાએથી હલાવી જ ન શક્યા. સવારથી રાત થઈ. અચાનક રાજાએ કામ રોકવાનો આદેશ આપ્યો. તેમણે વિદ્યાપતિને એકાંતમાં લઈ જઈ તેમને સમસ્યાનું કારણ સમજાઈ ગયું. રાજાના ચહેરા પર સંતોષના ભાવ હતા. રાજાએ વિદ્યાપતિને ગુપ્ત રીતે ક્યાંક ચાલવાનું કહ્યું અને રાજા ઇન્દ્રદ્યુમ્ન હવે ભગવાન વિગ્રહ બની જશે, બસ એક કામ કરવું પડે. રાજા ઇન્દ્રદ્યુમ્નને ભગવાનની પ્રેરણાથી સમજવા લાગ્યું કે પ્રભુના વિગ્રહ માટે જે લાકડાનો કુંદો પાણીમાં વહીને આવ્યો તે હલનચલન નથી કરતું, તેનું કારણ. રાજાએ વિદ્યાપતિને બોલાવીને કહ્યું, જે દિવ્ય મૂર્તિ લાવ્યા તેની અત્યાર સુધી જે પૂજા કરતો આવ્યો તેની પાસે તાત્કાલિક મળીને ક્ષમા માંગો. તેના સ્પર્શ વિના આ કુંદો આગળ નહીં વધે.
રાજા ઇન્દ્રદ્યુમ્ન અને વિદ્યાપતિ વિશ્વાસુને મળવા પહોંચ્યા. રાજાએ પર્વતની ટોચ પરથી જંગલની સુંદરતા જોઈ અને નિહાળતા રહી ગયા. બંને ભીલોનીની વસ્તી તરફ ચૂપચાપ ચાલ્યા ગયા. વિશ્વાસુ પોતાની નિયમિત દિનચર્યા મુજબ ગુફામાં પોતાના કુળદેવની પૂજા માટે ગયા. ત્યાં પ્રભુની મૂર્તિ ગાયબ જોઈ તેઓ સમજી ગયા કે તેમના જમાઈએ આ જ છળ કર્યું. વિશ્વાસુ પાછા ફર્યા અને લલિતાને આખી વાત કહી. વિશ્વાસુ પીડાથી ભરેલા ઘરના આંગણામાં ઢળી પડ્યા. લલિતા પોતાના પતિના વિશ્વાસઘાતથી દુઃખી હતી. પોતાનું કારણ માનતી. પિતા પુત્રે આખો દિવસ વિલાપ કરતા બંને અન્નનો એક દાણો પણ ન ખાધો. બીજે દિવસે સવારે વિશ્વાસુ ઉઠ્યા અને હંમેશાની જેમ પોતાની દિનચર્યા કરતા આગળ નીકળ્યા અને પ્રભુનો વિગ્રહ ત્યાં જ નથી, છતાં તેમના પગ ગુફા તરફ ખેંચાતા હતા. વિશ્વાસુની પાછળ લલિતા અને સંબંધીઓ પણ ચાલ્યા. વિશ્વાસુ ગુફાની અંદર પહોંચ્યા ત્યાં ભગવાનની મૂર્તિ હતી. તે ચટ્ટાન પાસે હાથ જોડી ઊભા રહ્યા. તેમની પાછળ પ્રજા પર રડતી હતી. એક યુવક દોડતો ગુફા પાસે આવ્યો અને જણાવ્યું કે મહારાજ અને વિદ્યાપતિને બસ્તી તરફ આવતા જોયા. આ સાંભળી બધા ઊભા થયા અને વિશ્વાસુ રાજાના સ્વાગત માટે ગુફામાંથી બહાર આવ્યા, પરંતુ તેમની આંખોમાં આંસુ હતા. રાજા ઇન્દ્રદ્યુમ્ન વિશ્વાસુ પાસે આવ્યા અને તેમને હૃદયથી લગાડી દીધા. રાજા બોલ્યા, તમારા કુળદેવતાની પ્રતિમાની ચોરીનો દોષ તારો જમાઈ નથી, હું છું. તેણે જ પોતાના મહારાજના આદેશનું પાલન કર્યું. આ સાંભળી બધા ચોંકી ગયા. રાજાને આસન આપ્યું અને રાજાએ વિશ્વાસુને શરૂઆતથી અંત સુધી આખી વાત કહી. આ બધું કેમ કરવું પડ્યું? પછી રાજાએ તેમના સ્વપ્ન અને જગન્નાથપુરીમાં સાગર તટે મંદિર નિર્માણની વાત કરી. રાજા વિશ્વાસુ વિનંતી કરી, હે સરદાર વિશ્વાસુ, ઘણી પેઢીઓથી તમારા વંશ લોકો ભગવાન મૂર્તિની પૂજા કરતા આવ્યા. ભગવાન તે વિગ્રહના દર્શન બધાને મળે તે માટે તમારી મદદ જોઈએ. ઈશ્વર દ્વારા મોકલેલ લાકડાના કુંદામાંથી બનેલી મૂર્તિને અંદર આ દિવ્ય મૂર્તિને સુરક્ષિત રાખવી. તમારા કુળની પ્રતિમાને પૂરી મંદિરમાં સ્થાપિત કરવાની પરવાનગી આપો. આ કુંદાને સ્પર્શ કરો તો જ તે હલશે. વિશ્વાસુ રાજા થયા. સહપરિવાર વિશ્વાસુ લઈને સાગર તટે પહોંચ્યા અને કુંદાને સ્પર્શ કરતા જ કુંદો આપોઆપ તરતો કિનારે આવી ગયો. રાજાના સેવકોએ તે કુંદાને રાજમહેલમાં પહોંચાડ્યો. બીજા દિવસે રાજાએ મૂર્તિકાર અને શિલ્પીઓને બોલાવી ચર્ચા કરી અને આ કુંદામાંથી કંઈક દેવમૂર્તિ બનાવવી શુભ રહેશે. મૂર્તિકારે કહ્યું કે તેઓ પથ્થરની મૂર્તિઓ બનાવવાનું જાણે છે, પરંતુ લાકડાની મૂર્તિ બનાવવાનું જ્ઞાન તેમને નથી. નવી અડચણ આવતા રાજા ફરી ચિંતિત થયા. ત્યાં એક વૃદ્ધ માણસ આવ્યો અને તેણે રાજાને કહ્યું, આ મંદિરમાં તમે ભગવાન કૃષ્ણ, તેમના ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રા સાથે વિરાજમાન કરો. આ દેવયોગનો એ જ સંકેત છે.
રાજાને તે વૃદ્ધની વાતથી સંતાવના મળી, પરંતુ સમસ્યા હતી કે મૂર્તિ કેવી રીતે બને. હું આમાં નિપુણ છું. આ પવિત્ર કાર્ય પૂર્ણ કરીશ અને મૂર્તિઓ બનાવીશ, પરંતુ મારી એક શરત. રાજા પ્રસન્ન થયા અને શરત પછી વૃદ્ધ શિલ્પીએ કહ્યું કે ભગવાનની મૂર્તિનું નિર્માણ એકાંતમાં કરીશ. હું આ કામ બંધ ઓરડામાં કરીશ. કાર્ય પૂર્ણ થયા પછી હું જાતે દરવાજો ખોલીને બહાર આવીશ. આ દરમિયાન કોઈ મને બોલાવશે નહીં. રાજા સંમત તો હતા, પરંતુ તેમને એક ચિંતા થઈ. તેમણે કહ્યું કે જો કોઈ તમારી પાસે નહીં આવે તો એવી સ્થિતિમાં તમારા ખાવા પીવાની વ્યવસ્થા કેવી રીતે થાય? શિલ્પીએ કહ્યું, જ્યાં સુધી મારું કામ પૂર્ણ ન થાય હું કંઈ ખાતો પીતો નથી. રાજમંદિરમાં એક વિશાળ કક્ષમાં તે વૃદ્ધ શિલ્પીએ પોતાને 21 દિવસ માટે બંધ કરી દીધા. કામ શરૂ થયું. અંદરથી અવાજો આવતા. મહારાણી ગુંદીચા દેવી દરવાજે કાન લગાવીને ઘણીવાર છીણી અને હથોડાના ચાલવાના અવાજો સાંભળતા. મહારાણી રોજની જેમ ઓરડાના દરવાજે કાન લગાવી ઊભા અને 15 દિવસ વીતી ગયા. તેમને ઓરડામાંથી અવાજ સાંભળવાનું બંધ થઈ ગયું. જ્યારે મૂર્તિકારના કામ કરવાનો કોઈ અવાજ ન આવ્યો તો રાણી ચિંતિત થઈ. લાગ્યું કે વૃદ્ધ માણસ કંઈ ખાતો પીતો પણ નથી, ક્યાંક તેની સાથે કંઈ અનિષ્ટ ન થઈ. વ્યાકુળ થઈને રાણીએ દરવાજાને ધક્કો મારી ખોલ્યું. અંદર ડોકિયું કર્યું તો મહારાણી ગુંદીચા દેવીએ મૂર્તિકારને આપેલું વચન ભંગ કર્યું હતું. મૂર્તિકાર હજી મૂર્તિ બનાવી રહ્યો હતો, પરંતુ રાણીને જોતા જ તે અદૃશ્ય થઈ ગયા. મૂર્તિ નિર્માણનું કામ હજી પૂર્ણ ન થયું. હાથ પગનું નિર્માણ પૂર્ણ થયું ન હતું. વૃદ્ધ શિલ્પકારના રૂપમાં સ્વયં દેવતાઓના શિલ્પી ભગવાન વિશ્વકર્મા આવ્યા હતા. તેમના અદૃશ્ય થતાં જ મૂર્તિઓ અધૂરી જ રહી. આ જ કારણે આજે પણ આ મૂર્તિઓ એવી જ છે. તે પ્રતિમાઓને મંદિરમાં સ્થાપિત કરવામાં આવી. કહેવાયું છે કે વિશ્વાસુ કદાચ તે જરાબહેલનો વંશજ હતો, જેણે અજાણતા ભગવાન કૃષ્ણની હત્યા કરી હતી. વિશ્વાસુ કદાચ ભગવાન કૃષ્ણના પવિત્ર અવશેષોની પૂજા કરતો. આ અવશેષો મૂર્તિઓમાં છુપાવીને તે રાખવામાં આવ્યા હતા. વિદ્યાપતિ અને લલિતાના વંશજો, જેમને દૈત્યપતિ કહે, તેમનો પરિવાર અહીં અત્યાર સુધી પૂજા કરે છે. તો મિત્રો, આ હતી ભગવાન જગન્નાથની કથા. તો મિત્રો, આજનો વિડીયો અમે અહીં જ પૂર્ણ કરીએ છીએ. આજની આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરો. ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી, જય શ્રી કૃષ્ણ લખી દેજો અને જય જગન્નાથ જરૂરથી લખી દેજો. વિડીયોને અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ જ આભાર.